Welcome to my guys new vlog. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે કેટલા સમયથી મેં બ્લોગ નથી બનાવ્યો, એટલે આપણે થોડોક મોબાઈલનો પ્રોબ્લેમ હતો ને, એટલે આપણે અત્યાર સુધી બ્લોગ ન બનાવ્યો. અત્યારે આપણે વાડીએ છીએ અને અહીંથી જ બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે આપણા બ્લોગ કોમેડીના આવતા રહે. થોડીક આપણે ઉધરાઈ આવી છે અને હાલો તો તમને આપણે બધું આજે બતાવશું બીજું, બરોબર? અને તમે જોઈ લ્યો, આજે તો માંડવી બાંડવી તમને હું બધું બતાવી દઉં, તમે જોઈ લ્યો. આપણે આ જોઉં માંડવી, આમાં પાણી બાણી વાળી નાખ્યું છે, બરોબર? અને હવે આપણે હે ને ડેલી તો બ્લોગ આવતા જ રહે, બરોબર? કોમેડીના કોઈ પણ આમ તમે સમજો છો ને, તમને ખબર જ પડતી હોય, એટલે તમને મારે કહેવું ન પડે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, બરોબર? તો જો ગાઈસ, અત્યારે અમે વાડીએ જાય છે. આ ભાઈ પ્રવીણ મારું છે, આ યુટ્યુબમાં આવવાના છે અમારે ભેગા. આ અમારા ડાયરેક્ટ હાઈવે જાય વાડી તો, બરોબર છે? તો આપણે ગાઈસ વાડીની એક વિઝિટ કરવા જવાની છે, તો તમને હું ત્યાં લઈ જાઉં, બરોબર? અહીંથી તો તમે મારી સાથે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને તમને વાડી અને માંડવી બધું બતાવી. આપણે આ રસ્તો છે, અહીંથી આપણે આપણી બાઇક લઈ અને ત્યાં જવાના છે, બરોબર? તો કન્ટિન્યુ તમે બ્લોગમાં ચાલુ રહેજો. તો હવે આપણા બ્લોગમાં જે જે થશે ને, જે જે આવશે ને, બધું આપણે બતાવવાનું છે, બરોબર? તો તમારે જોતું જ રહેવાનું. આ તો અત્યાર સુધી મોબાઈલ નહોતો અને પ્રોબ્લેમ હતો ને, એના કારણે બ્લોગ બંધ હતા. હવે આપણા બ્લોગ આવતા જ રહેવાના છે અને ફૂલ આપણે મોજ કરવાની છે, બરોબર? તો તમારે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ જ રહેવાનું છે, ઠીક છે? તો ચાલો આપણે બીજું કંઈક બતાવીશું. તો ગાઈસ, આપણે જે આપણે જવાનું હતું માંડવી જોવા, તે ખેતી આપણે પહોંચી ગયા છે લોકેશન પર, બરોબર? આપણે ત્યાંના આપણે માલિક છે જમીનના, તેને પૂછીએ કે આ કઈ રીતનું ઉત્પાદન છે અને એટલું બધી કઈ રીતનું થયું છે. ચાલો આપણે એને મળીએ. હા, તો વિજયભાઈ મારું તમે જણાવશો હવે?
આપણે 22 નંબર મગફળી વાવી છે.
બરોબર.
જે 92 દિવસની થઈ છે મગફળી.
હા હા.
અને ગાયત્રી એગ્રોમાંથી આપણે દવા લેતા હતા.
હા.
3 સ્પ્રે કરેલા છે આમાં, બરોબર?
હા હા.
તો અત્યારે માંડવીમાં એટલી ડૂસ થઈ ગઈ છે, ફ્લાવરિંગ એટલું છે, બધું છે. તો હું તમને બતાડી, બરોબર?
હમ.
દવાના રિઝલ્ટો કેવા છે, શું છે, જોઈએ આપણે, બરોબર? 3 રાઉન્ડ કરેલા છે આમાં આપણે.
હમ.
હવે જોઈએ આપણે શું છે. થોડુંક ખેંચાવે છે ઉપાડવામાં, એટલે તૂટશે પણ.
આવું છે મિત્રો, આવું ફ્લાવરિંગ બહુ હાઈ ક્લાસ છે. એવું લાગે છે કે મહિનો બી જેવું ઉપશે કદાચ માંડવી મગફળી. બહુ સારું છે, વાંધો નથી કાંઈ, બરોબર. એટલે ગાયત્રી એગ્રોની મુલાકાત લેજો મારો ભાઈ, એ તમને ખ્યાલ આવે શું છે શું નહીં, બરોબર. આવું છે બધું.
તો મિત્રો તમે જોયું છે, અહીંયા આપણે તમને માંડવી ઉપાડીને બતાવી છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ લેજો, કીપિક ના કરતા. તો ગાઈસ આપણે અત્યારે બે લોકો છે તો પ્રોગ્રામનો ટાઈમ થઈ ગયો, તો આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખીએ. વિચાર્યું કે જમવાનું કરી નાખીએ, તો આજના જ કરી નાખીએ, બરોબર. તો તમને હું બતાવું અત્યારે બધી પ્રોસેસ ચાલે છે. જો અત્યારે અહીંયા ધાણા બાણા કટિંગ થઈ ગયું છે, મેથીને અત્યારે લીંબુ ને બીંબુ આવી ગયું છે.
મેથી
અત્યારે અમારે આગળ અહીંયા પ્રોગ્રામ કરવાનો છે, બરોબર. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો, બરોબર. તમને હું બતાવું હમણાં ભજીયા બનાવી અને પછી આપણે આનંદ લઈએ, ઠીક છે.
હા, હું તો એને જ પકડ. એ ભાઈ, તો બોલમાં આવે.
તારે બાપાના ગામમાં બાપા મારો જવા કહેતા હોય ને.
પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે આપણે. હવે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. હમણાં મરચું નાખ્યું છે, મસાલો બસાલો નાખી દીધો અમારે ડાયરેક્ટ.
અમે સર્વ પ્રાર્થના કરીએ છીએ કે સરકાર સ્વર્ગીય નારાયણભાઈ લાલ પ્રમુખ અલ્પન પીઠિયા.
કાપી નાખો. જોઈએ ચાલુ થઈ ગયો અહીંયા આગળ પછી ભજીયા બની છે, થઈ ગયું છે ભજીયા નાખવાનું. તમે જોઈએ ગરમ ગરમ હમણાં નાખે. હવે થઈ ગયું છે ભજીયા નાખવાનું સ્ટાર્ટિંગ ચાલુ, બરોબર. તો તમે જોઈ શકો છો જો આપણે વિજયભાઈ મારું બનાવે છે. થોડુંક એનું કેમેરામેન આગળ આવીને બતાવે છે. જો કેવી પ્રોસેસથી ભજીયા બને છે તમે જોઈ શકો છો. વિજયભાઈને લીધો તમારે.
એમાં તેલ છે ને, તેલ નાખજો.